અ, ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પીડીયુ પીકેએચ ખાતે જે આઈએચઆઈપીના જે આંકડા જે છે દર સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા જાહેર કરે છે, તે મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે જે છે અ, ડેન્ગ્યુના બે કેસ નોંધાયેલા છે, જ્યારે મેલેરિયા અને ચિકુનગુનિયાના કોઈ પણ કેસ છે એ નોંધાયેલા નથી. આ ઉપરાંત જોવા જઈએ શરદી ઉધરસના એક હજાર બત્રીસ જેટલા કેસ નોંધાયેલા છે, જ્યારે તાવના જે છે એ આઠસો ને છાસઠ જેટલા કેસ નોંધાયેલા છે. આ ઉપરાંત ઝાડા ઉલટીના એકસો પંચાવન અને ટાઇફોઇડના ત્રણ કેસ છે એ ગત સપ્તાહે નોંધાયેલા છે. જી.
અ, સર, અત્યારે ગ- ગળું ખાસ પકડાઈ જવું વાતાવરણ અનુલક્ષી, એમાં લોકોને શું કાળજી રાખવી જોઈએ?
અ, ખાસ કરીને વાત કરીએ તો અત્યારે સામાન્ય શરદી એટલે કે ગળામાં બળતરા થવી, દુખાવો થવો, થૂક ગળતી વખતે ગળામાં દુખાવો થવો એટલે કે સોર થ્રોટના કેસીસ છે એ વધી રહ્યા છે. સામાન્યતઃ સિમ્ટોમેટિક દવા એટલે કે લક્ષણો આધારિત દવા આપવાથી બે કે ત્રણ દિવસમાં આ ગળાનો દુખાવો રિલીવ થઈ જતો હોય છે. ખાસ કરીને અત્યારે વાતાવરણ છે એના પરિવર્તન અને મિશ્ર ઋતુને કારણે ઉપરાંત વાયરલ ઇન્ફેક્શનની સંભવતઃ અસરને કારણે છે એ ખાસ કરીને ગળાના બળતરાના કેસ છે જોવા મળતા હોય છે. એમાં પણ અ, જોવા જઈએ તો દર્દીએ જ, અ, અથવા વ્યક્તિએ પોતે અ, ગરમ પાણીમાં મીઠું હળદર નાખીને અ, અ, હુંફાળા પાણીના એટલે કે સલાઈન ગાર્ગલિંગ કરવું જોઈએ. આ ઉપરાંત જોવા જઈએ તો અ, જે ફ્રૂટ્સ, અમુક ફ્રૂટ જે છે એ કોટેડ ફ્રૂટ અથવા અ, દાખ- દાખલા તરીકે વાત કરું તો અત્યારે જે શરૂઆતની જે દ્રાક્ષ આવે છે તો દ્રાક્ષમાં જે આર્ટિફિશિયલ રાઇપનર જે કે જે દ્રાક્ષ પકાવવા માટેનું જે લિક્વિડ હોય છે એ પણ વપરાતું હોય છે, તો એના કારણે ગળામાં બળતરા થવી વગેરે લક્ષણો છે એ ખાસ જોવા મળતા હોય છે. જો કોઈ પણ ફળ કે ફ્રૂટ ખાવ તો ગરમ પાણીમાં એને વ્યવસ્થિત રીતે સાફ કર્યા પછી તેને આરોગવા જોઈએ. આ ઉપરાંત જોવા જઈએ તો અ, અ, દેશી ઔષધિ તરીકે પણ કોઈ પણ અ, ઘરગથ્થુ ઉપચાર જે છે એ અ, લઈ શકાય છે, અ, એ જોઈ શકાય. આ ઉપરાંત અ, હુંફાળું પાણી છે આના માટે બેસ્ટ રહે છે.
સર.
જી, વાતાવરણ અનુલક્ષીને સાથે ખાલી સિઝનલ ટ્રેન્ડ છે એ જોવા મળતો છે. એમાં કોઈ અ, ખાસ કરીને જોવા જઈએ તો અ, શરદી ઉધરસના કેસીસ છે એમાં રેઝ નથી થતો, પરંતુ માત્ર સિમ્ટોમેટિક દવા આપવાથી એટલે કે એન્ટી હિસ્ટામિનિક દવા આપવાથી એમાં અ, રાહત થતી જોવા મળે છે.
ઓકે.